કેશાજી, એ કેશાજી,
હા ગટુજી બોલો.
અરે કેશાજી, એટલે ઉભા તો કેમ ફૂટો હું ભજન ના ભજન
અલે અલે આ ઉભો થયો બોલે યાર, થાક લાગે એટલે અમે તો શું કરીએ યાર.
તમને થાક લાગ્યો?
અલા તમે તો યાર ખાટા બૈર મેકો હો.
બધા ખાટા જ હોય, કોઈ મેઠું નહીં હોય.
હે તો તમે આ બાજુ વરે પીન
ઓ આજ તો પૂરેપૂરો ટાઈમ મળી ગયો. ઓ ઓ તમે ભજન સાંભળો, પેલો કિસ્સો ગલબ હા ના તેન મસાલા મસાલા ખાય હન ફ્રી ફાયર રમન.
ચમ હું સાથે મારો કિસ્સું ના હોય.
તમારો જ કિસ્સો બીજો કિસ્સો કયો આટલા બતાવો.
હા એ કોક બીજા કોક નો છોકરો હશે ને તમે એમાં કિસ્સું નામ દેહો.
ના યાર, કિસ્સું જ હતો, કિસ્સો જ હતો.
હા તમે પીન આયા મારા ચોય મોનું.
તમે ના માનો મારી વાત, એને સુધારો.
હા
હો ફ્રી ફાયર ને ફ્રી ફાયર પેલું હું આવે શીખર, ઓમ કરવાનું ઓમ કરવાનું એ બધું કરવાનું.
હા હા તે એકલો જ હતો કે બીજું કોઈ હે ના જોડે?
એકલો જ હતો.
હે
હો
અલ્યા અલ્યા ઉભા થો ઉભા, બહુ ઓછો પીતા હોય તો.
અલે પડી આ પડી જાય બીજું કોઈ.
એક તો તમે દારૂ પીને આવો ને પાછા મારા છોકરાને કે ફ્રી ફાયર ને ફ્રી ફાયર રમે, પેલા તમે સુધરો કે મને કીધા વગર.
મારી વાત સાંભળો.
હા
પેલી બીડી મસાલો
હા ઓહો
બધું ખાય યાર. હું
એ તો તાણ યાર હું એ તો છો રાખું એના પાછળ પાછળ કયો યાર. મારે તો યાર ડોશી એ જતી રહે મન તો મેલીન.
આ એટલે જ કહું ને.
હવે આ મારો એક અભરો મારે ગટુજી, આ મારો એક ના એક સહી હું એને ચો બોલ બોલ કરું એને.
પણ હું કહું
હા મારા બુધે ને વધારે બોલ બોલી નહીં કરાતું.
હાજુ તમે કઈ હું કહું માવાના છોકરાનો સુધારો ઉપર
હા હા આ તો સુધારે, પણ મારો એક ના એક સાહેબ તો હું એને વધારે ચીને બોલી શકું પણ. હે
આવું બધો વ્યવસાય કરો તમે જો એમ બેહેરો હોય લ્યો.
વાત સાચી, પણ ગટુજી હું બોલવા જાઉં ને તો હેર્યો ને પાછો રિહાઈ જાય છે મારા. જો
આ તો તમને કીધું હારા માટે કીધું કે છે ગયો.
ના તમે હારા માટે જ કીધું, કોઈ ખોટું કીધું નહીં, પણ તમે હાદામ બોલ્યા તો વધારે સારું રોત માને.
આ બધું સાચું છે, કોઈ પીધેલું નહીં હોય.
હા ના પીધેલા અમે પછી અમારથી ના અડધું મોનું.
તમે અમારે દારૂડિયાની મોન રાખો જ નહીં, ખબર હોય.
તમને ના માનવું હોય તો તમે જોઈ આવીએ, બરોબર?
હા હા, એ તો હું જોઈએ આવ્યો તો.
ઓ તમે જોઈ આવો, હું હવે ઘેર જાઉં.
જવું? હા,
ઓ
એવું નહીં, ચા બા પીવો નહીં?
કશું અમારે તો ચા નહીં પીવું, માનતા નહીં વાત નંબર.
હા, તો આ મને દારૂ પીને આવ્યા, હું ચા પીતા છીએ એ ડોહો.
હું કહું કિશોરજી,
હા
આટલી તમને વાત કરી, હવે પીવાના સો રૂપિયા હોય તો આપો, હેડો લાવો,
હા, લે અમાર જો તો કશું પડ્યું નહીં.
ગમે તે કરીને લાવો.
આ હોજ પર ખીચડી ખાઈએ.
પાછું ખીચડી કહેતો હોય કે હુકજેલો લોટ ના ખાતા હોય.
હા, પણ નહીં પડે અમાર જોડે યાર.
હવે અમે એક વેળા કમ જઈએ ઉકેડા ફરવા, બરોબર? એ ચલા પચાસ રૂપિયા આપી પચાસ તો
તો અમે અમે તમારી જે મજૂરી જ છીએ, અમે મજૂરી જ કરીએ છીએ, સમજે? અમે મજૂરી જ કરીએ.
આ એ બરો લાખ પચાસ આપે એવો લાગતો નહીં. નહીં આપા સારું કશે હું જવું તો
ના, નહીં પડ્યા. અને બાજુ જો
હવે ઘેર ઘેર
આ તો ઘેર ના તો કિશુન કે લાવો પકડું ઓય આવો.
હવે ઘેર જઈ અને પેલું શું કહેવાય બે
એ આ ડોહો
અરે
ઊભા થો, ઊભા થો,
આ બધું હું લાયા હોય કણ વચ્ચે ને વચ્ચે
લે ઊભા થો.
બધું રમણ ભમર કર્યું. ઓહો ઓકણ
આ તો તમે ગલ્લા બાજુ જો તો કિશુન કહેતા જજો કે તાર કાકો બોલાવી.
હું સીધો ફાટે થઈને ઘેર જવાનો.
હો,
ઓહો
અને કહેજો પાછા.
કયા ધોતી બોતી બધું નીકળી જાય.
આ એ દારૂડિયાનો ટોટિયો બધો ટકતો હ નહીં. પેલો માં તો ચોકન ગલ્લે બેહીને સિગરેટ ને બિગરેટ બધું પીવો હ, ગેમો રમે હ. આ એ ટાઈમ છે ઘેર આવે તો સારું હ, નકર ખોરવા જવું પડશે મારા.
લાવો હવે, તમે તો જોઈ રહ્યા, મારો વારો આવ્યો હવે.
એ હું ચાલ ફોન લઈ લીધો તે આ એવો.
હવે
હા,
હવે મારો વારો આવ્યો જોવાનો.
ચમ તારો વારો આવ્યો એટલે? અને તારે ખાવા નહીં?
નહીં ભૂખ, ભૂખ નહીં.
હા, ચમ ભૂખ નહીં?
હું તો હવે ગેમ રમું, હું પડી પડે નહીં ખાવો,
ખાઈ લે કે? એટલે ખાઈ લે, પર્યું બનાવ્યું મેં.
હું માર નહીં ખાવું.
અને આવું ચાલુ કરીને બેઠો તું.
ગેમ રમવાની હે,
હા,
ગેમ રમવાની હે.
અને હું કહું, પેલા ગટુજી આયા હતા, તારા વિશે કોઈક બધું કહેતા હતા.
હા.
તું ગલ્લે બેન સિગરેટો પીવા બહુ ગેમો રમ રમ કરે.
એ કાકા, તમે શું દારૂડિયા વાદે વફળો એ બધું? હું તો બેહર્યો તો ખાલી એમની.
હા, તો હેર્યા બધું મને કહીને જ્યાં.
એ તો પીને આવ્યો છે દારૂડિયો.
લા ફોન લાય,
એ તો જો હવે ગેમ રમવાની મારે. તમે કઈ ના જોવો હો.
ગેમ બેમ કોઈ રમવું નહીં, લાય ફોન લાય માં જોડે ને ઊંઘવાન કર.
ના મળે. તમારું ઊંઘું ધોઈ જાઓ, હું તો ગેમ રમવાની.
એટલે કિશુ મેં કીધું ને એક વખત, લાય ફોન લાય તું.
નહીં મળે. ના મળે.
ચમ ના મળે?
મારે રમવાનો વારો આવ્યો.
તું પછી તું ત્યાં લઈ લેજે મારા જોડે, હવારામ લેજે ફોન લાય અત્યારે.
હવે ના મળે આગા તારો.
લ્યા આનું શું કરવાનું મારે?
હા,
કીધું ને તને એક વખત ફોન લાય, લાય
ફોન ના મળે. જોવાનો પણ
લાય ને.
પેલી ગેમ ચાલુ હ.
આ તારી ગેમ ના બેમ જઈ તેલ પીવા, ઊંઘવાન કર અને ખાવાનું તો ખાઈ લે. લેડો ખાવાનું હા
હોવ,
તો ખાઈ આવો અંદર જઈને.
શું બનાવ્યું તું?
શીશરો વગાડ્યો હ
નહીં ખાવું.
નહીં તો તમારા માટે પેલા છપ્પન ભોગ બનાવીને મેલ્યા.
પનીરનું શાક બનાવવાનું હતું.
તારા બાએ ખાધું નહીં, ઊંઘવાન કરો. મારો હવારો વહેલા ઉઠજે.
નહીં ઉઠાય.
ચમ નહીં ઉઠાય?
દસ વાગ્યા સિવાય નહીં ઉઠાય.
પેલા ખેતરમાં પોની વર.
તે વાળું જ વાળજો, ને કોઈ નહીં.
હા જો કે હમો નમો બોલી રહી યાર. રાખો તમે શાંતિ રાખો તા હવારમાં ઉઠો એટલે તમારી વાત.
સવાર મોડા ઉઠું દસ વાગે.
ફોન અમુ મેલવા દે.
હા, શાંતિ ગોદડામાં પડે પડે રહું.
Free Fire in.
એ માર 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 માર, બંદો આવ્યો, બંદો આવ્યો. એ માર માર માર, બંદો બંદો.
હું આવ્યું બંદો બંદો.
લે દે દે દે.
ઓહ અરે અરે આવું કરી રહ્યો. એ લાઈક એ એ બી ના, તને ઊંઘવાનું નતું કીધું મેં? હા, તમે ગેમ ને બેમ બધું ચાલુ કરી રમવા મળ્યો તું?
તો બંદો આયો તો ગયા હું લઈ તું.
હા, તારો તારો બંધો છે. હા, આવું ચાલુ કરીને બેસી ગયો તું અડધી રાતે?
ગેમ રમતો
તો ઊંઘવાનું નહીં કીધું મેં?
ઊંઘ નથી આવતી પણ
એક મેલે ના હમણાં તને. અને પછી અમે આટલા આખો દા ખેતરમાં મરીને તૂટી જઈએ, મજૂરી કરીએ છીએ, અને તું હોય કે બંધો આય બંધો આય બંધો આય બંધો આય કરી રહ્યો.
આ વાઘ કાકા કોઈ
હા હા, તો વાઘ જ ના દાન તને તને ખબર પડતી નહીં? તો અડધી રાતે ફોન લઈને બેસી રહ્યો હોય, ગેમ રમી રહ્યો. હા હા, ખબર પડતી નહીં તને?
આ
તો ચો ઉભો રે, હવે ઉભો રે. અય અલે આ પાછો તો નાહી ગયો લે. એટલે ઉભો રે. આ કિશુ જો પાછો લ્યા લે તો માર તો આને શું કેવું? આને બોલીએ તોય ડખા, ના બોલીએ તોય માર તો ડખા. ચોકન જવું આમ હું આ ફોન કરવો પડશે આ કોકને. માર તો આ છોકરો રહ્યો ને ચિંતામાં નાખ્યો મન તો ઉપરથી. લ્યા લે, કોને ફોન કરું? કોકને બોલાવું, અંગાતી આવે મારા. લ્યા લે, ફોને કોને કરું અત્યારે રાતે બે વાગ્યા? હા લ્યા, જવા દે મને પાછળ પાછળ. આ કરવોજી, લે કરવાજી, આ કરવાજી, એટલે ઉભા થો કે યાર.
કિશાજી તમે
તાર તમે જબર ઊંઘો હો, ફોન બોન ને તમારે તો લાગતો નહીં.
ચમ અત્યારે અડધી રાતે આવવું પડ્યું?
એટલે જબર કોમ પડ્યું હો મારો તો.
ચમ શું થયું?
એટલે મારો છોકરો યાર જતો રહ્યો યાર રાતે યાર.
ચમ અત્યારે શું થયું?
એટલે આમ શું કેવું યાર, મારો છોકરો યાર અમે ફોન ગેમ રમતો તે મેં તો બે લાફા મેલ્યા તે રે નાહી ગયો મારથી.
લે આ લાફા મેલા તમારે બધો
કોક તો કરું પણ અડધી રાતે ગેમ ગેમ ને બધું સમજાય તો મેં તો એ ઓમ ઓમ ચોક નીકળ્યો પણ હજી આવ્યો નહીં.
સમજાવો સમજાવવો પડે. પછી બાદ નીકળ્યો આબુ પડે હંગાત.
હા, તમારે આવું પછી હેડો ને આપણે હેડો ને એટલું કોમ કરો ને મારા.
લે હળો, હા લે હળો જઈએ હળો.
હા, આમ નેરિયા બાજુ.
હા હળો. ઓમ આ બાજુ તમને ખબર? હા હા હળો એ બાજુ.
ઓહો, આમ બધા થાકી જોઈએ યાર છોકરાથી યાર જબ્બર.
છોકરાને મરાય નહીં પણ સમજાવવો પડે, સમજાય સમજાવવું પડે, મરાય નહીં.
તાન ભાઈ હું તો કેટલો સમજાવવાનો. હા
લેવડો આ બાજુ હળો જતા આવીએ.
એટલે હેડજો.
અંદર જાઉં તો આખી રાત બેહી રહ્યો હોવા ઉગતામાં કાકો.
આ આ આ આ આ
હું હા હા હું આ એટલે તમે તો કેવું બોલો યાર, મને તો ખબર જ નહીં પડતી.
આ
તો હું તો ઘેર આ કર્યાવાના, હું તો જવું હશે.
ફટાફટ.
હા, ફટાફટ જઈએ.
મારો તો યાર
પણ તમારે હવે છોકરાને લાફો ના મરાય યાર.
તે તો હું કરું ત્યાં હું તો કંટાળી જેવું મન તાને.
સમજાવવો પડે, બિહારી સમજાવવો પડે બધું.
જો હેડે કરવા જઈએ.
લે આ ગોડાજી ચો ના
હા, પોની વાળવા જતો, લાઈટ જઈ તે હવે ઘેર આવ્યો.
અનિવાર્ય લા. હા
થોડું રહી ગયું બાકી યાર. હું
એટલે અમને છોકરા લાફો ચોરો ગેમ રમતો હતો તે દોડી નાહી ગયો છે બાજુ.
એટલે હું વાત કરો યાર.
હોવ, ભાડે તો
એટલે હોય યાર, કોક આમ દોડીને જતું તું ખરી.
ચોકન
કઈ બાજુ?
ચી બાજુ
ઓમ જી ઓમ.
હા એટલે આમાં આમાં કિશુ છે, માં કિશુ જ હતો.
ઓમ. એ તો યાર મને ખબર નહીં હો, કાય કા જતું તું દોડીને હું યાર
હા એટલે
લડજો, આપણે જઈએ.
જબ્બર.
ઉભા રહો, આ આ- આ કોણ ઊંઘ્યું? હા એટલે આ એટલે આ એ આપલા એટલે આ ગટુજી આ તો.
અલે લડજો, જોતા હડજો. આ તો ગટુ છે, પેલું દારૂડિયું.
ઉભા રહો, બત્તી મારીને જોઉં લ્યો.
એટલે ઉભા કરજો, ઉભા કરજો.
આ તો ગટુ હો ગટુ.
એ જ છે ગટુજી જ છે યાર.
હે હે હે, ઓછો ઉઘડો ભોનમાં આવો.
શું થયું?
એટલે આ ગટુજી, એટલે તમે તો ઘેર જતા ને હોય તેમ હોય ગયા.
હા, શું થયું? એટલે હું હું ગયો તો પછી ઓ
હા આમ કિશુ
એટલે કે કેશાજી, આ તો દારૂડિયો અનાવાદે નહીં તો હુગવા જવો ત્યારે
એટલે બધો ઉતરી ગયો, કશું નહીં રહ્યું હોય. હું ગયો તે.
અને હું કહું કિશુ ભારે તો.
હા, શું થયું? કશું નહીં જોયું, નહીં જોયું.
હા એટલે પેલું તમે તો કઈ ગયા ને એના પછી ઘેર આવ્યો ને તે ફોન લઈ લીધો મારો. આમ ફોન હું તો હોઈ ગયો હતો ને તે પછી ફોન પાછો પરાય ગેમ રમવા મેં તો બે લાફા મારે તે જો નાહી ગયો મારો તો કિશુ.
એ લાફા મારે એટલે જ દોડી હેડ્યો હતા.
તે હું કહું
લ્યો
લે હેડો, તમે આગળ હેડો, વાના વાદે ટાઈમ ના બગાડશો.
હા
હું આવું હેડો, હું આવું.
હેડો,
એટલે આમાં કિશુ ફરવા જવું હોય ગોડાજી, તમને ના ખબર પડે, મારો છોકરો હોય યાર એક ના એક.
હા લે હેડો, હેડજો.
હા અને આ- આજકાલ યાર તો મારા તો છોકરા બધા ગેમમાં ગેમમાં રોશન.
આ તે મો આવું ચાલશે.
હા એટલે હેડો ને તમે હેડો ને અંગાથી થાય.
લે હેડો હેડો.
હું આવું કે
આ તો હેડો હેડો.
તમે જોયું હા? સાચું કયો
ઓવો ઓવો, ઓમ દોડીને જીતો
બોલે હેડજો, એમને
ઓમ
ખરી હેડો.
હેડજો.
જેવા.
ઓવો, છોકરું જતું પાહું માપનું.
હું આવું કે છે
એટલે હેડો ગટુજી, હેડો તમે
લે ગટુ, હેડો ગટુ.
લે મને સાઈડમાં હેડો.
હેડજો બધા હેડો. એટલે માર તો બાપ છોકરો ચી બાજુ જીવો છે. એટલે હેડો કે જલ્દી હેડો કે ચમ આસ્તે આસ્તે હેડો.
હા લે જઈએ જઈએ, હેડો હેડો.
હા
એટલે ઠેકું ગયા આલ્યા.
લે ઠેગુજી આજો.
હા
આ ઠેગોજીને પૂછજો.
અરે હા ઠેકુજી, મારે કિશુન જોયો તો તો હા એ
હા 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 હા
ઓમ
બાજુ લે હેડજો હેડો.
હા
આ તો તો દોડીને જતો તો એ જ
અરે સાચું કહેવાય ને તમે?
હા.
હા લે હેડો હેડો.
કેશાજી, તો તો એ જ હશે.
હા
ઓવો
બધા કેવું ખોટું ના હોય મને
લે હેડો
લે હેડો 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 ફટાફટ.
આગળ.
અલે એ હેડો લે દોરો કી યાર તમે તો આમ
હા લે હેડો, દોડીએ લ્યો લ્યો લે હેડજો હેડો.
અરે આ છેડે પડ્યો.
હેડો એ ઉતારા હેડજો પાહા.
એટલે આ કરવાજી, એટલે હું કહું આ જો અચ્છા હાઈવે આયા ચી બાજુ જ્યો હશે હાઈવે માં તો?
હા હા,
ઓમ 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 જવું, ઓમ
હા,
આમ જઈએ હો,
જ જવું.
ઓમ જવું હે?
આમ જઈએ. હા,
હેડો હેડો, આ બાજુ હેડજો તમે.
જતાઈએ જતાઈએ હેડો.
લે હજી ઉતાવળ રાખજો. પેલો જાય.
એટલે આ પેલો જાય. એટલે ગોડાજી દોરો કે દોરો કે
તમે ખડો કે પેલા.
પેલો જાય.
આ કિશુ, આ કિશુ ઉપર
કિશુ, એ કિશુ,
આ કિશુ,
એ કિશુ,
એ ઉભો રે, એ ઉભો રે, ઉભો રે.
ઉભો રે કિશુ.
એટલે હેડો ને, તમે દોડી શકતા નહીં બુડો. હેડો હેડો, શું થાક લાગ્યો?
બસ એ ઉભલા બસ.
પકડજો છોકરાને, પકડો પકડો
એ ભાઈ, છોકરા પકડજો.
પકડો પકડો પકડો.
હારું કર્યું, હારું કર્યું ભાઈ, હારું કર્યું યાર.
લે હું થયું?
હું હા એ ગટુજી તમે ના દે હોય યાર.
ચાલો હેરાન કરો.
શું થયું?
નટુજી, આપણે ના દેવાય.
આ અલા થાકી જા બાપા,
એને બા બેઠા છે ને.
એ ઉભા થો, ઉભા થો.
અરે બાપા.
એ પકડો જો કરવાજી પકડો.
એટલે ઉભા થો લે, બાકી છે.
ચમ હું કરો? કસરત કરો હું?
અલ્યા ભાઈ,
કસરત નહીં થતી, અમારી કસરત થઈ ગઈ સાહેબ.
આ છોકરો દોડી હેડે તો યાર ક્યાંથી.
ચમ?
એટલે હું કહું યાર, અમારા આજકાલના જવાના છોકરા રે ને, ગેમ રમવા માટે મોબાઈલ લઈ લીધો, બે લાફા મારે તો યાર દોડીને હેડી નીકળે મરવા કે હું તો જઉં.
હા, ચમ ગેમ રમવા માટે એટલે કોઈ સમજણ ના પડી.
આ પેલું નહીં, પેલું ફ્રી ફાયર નહીં રમતા છોકરા બાપા ના પાડે કે તું એ બધું ના રમે.
ઓવા ઓવા ઓવા.
હે ભાઈ,
એ ગોડા, આવું કરાય લ્યા ગોડા તારાથી? હા,
અમે છીએ મજૂરી મજૂરી કઈ ખેતરો પાણી બધું બધું કરીએ અને અમારા આર્યા ને ખબરતા જ નહીં અમારે કેવું.
તારા બાપ અમે જોયા
હા,
હા,
કેવો હોપા તો એમ લગાર ફોન પડે છે તને.
બાપનું વાપરો.
અત્યારથી બુડા તારી ઉંમર અત્યારે તાર બાપને ટેકો કરવાની હોય અને અત્યારથી તો આવા બધા ધંધા કરે થોડી મેળ આવો.
હા,
મારે તો ભાઈ યાર ડોશીએ નહીં, હું તો કંટાળી જવું હમણાં.
લ્યો,
એ બાપ હોય તો બે શબ્દો બોલાય ખરા.
હા, હું તો કંટાળી જાઉં બાપા, એ હાથ જોડું તને, તું અમારા હમું જો.
આવી
હા,
આટલી ઉંમરે તારા અમે તારો બાપ હાથ જોડે તને સારું લાગે લ્યા?
જો અમે રાતે ફોટ લઈને એક ગોલ મેલી લે, તમે હો હોય એમ.
અરે અરે બાપુ તો હું મારું એ ખરા, ચમ ના મારું?
ચમ ચમ એ તો અધિકાર છે યાર તમારો.
હા, તો
ચમ છોકરું આડા રસ્તે જાય તમારે પાછો વળવાનો એ જવાબદારી તમારી આવે.
તમારી સાચી વાત હે.
તો મારું કેવું એમ કે તું તાર ફોન લે વાંધો નહીં, માપનો લે, ઘડીક વાર લે, પણ ગેમ અડધી રાતે ગેમો બેમો એ બધું રમો બોલો એ બધું.
હા હા બરાબર. એટલે આ ગોડા આવું કરાતું હશે તારા બુડા?
હા,
આ તો ભાઈ રાતે પોની વારીને આવતો હતો ને ત્યાં તો જોઈ ગયો યાર, કોઈક છોકરો દોડીને જાય ને અરે હોમાં આયા કે છોકરો જતો રહ્યો યાર.
હે હા, એવું છે.
આ તો અમારા આજુબાજુ પાડોશી બધા રહે તે બિચારા હતા રાતે આયા અડધી રાતે.
બે વાગ્યાના હોગીએ છીએ.
હા,
ઓહો,
તાન યાર
અને તો અમે ચોય ચોય ખેતર બેતર ફરી વળ્યા તોય મને તો ચોય ના મળ્યો ના છે હાઈવે ઉપર મળ્યો. બોલો, આ જોજો, આ રોડ ઉપર કોઈ આવતું જતું ચકલું બી નહીં આટલે.
તો સારું થયું. અમે આ અડધી રાતે જો અમારા છોકરાને પૂરું કરવા માટે અડધી રાતે આ નોકરીથી આવીએ છીએ.
હા બોલો, આ જો આ અડધી રાતે છોકરા માટે નોકરી કરી કરીને આવી.
ત્રણ ત્રણ વાગે આયા પાછા કે
ઓભળો
હા, અને તું બાપા જો મારા હોમું જો, તારી માં તો જઈ.
શું કરે?
હા, તારા ભરોસે મેલીને જઈએ બધું. હવે તું મને હાચવ, મેં તો તને મોટો કર્યો બાપા. હવે હા, મેં તો મોટો કર્યો, પણ હવે તમે મારું વિચારો હવે.
આ બાપાની થોડી શીખ લ્યો. હોવ
હાર હવે સમજાવજો, હવે મારતા
હા,
હા,
બારતા નહીં.
અને અભળ ગોડા આવા બધા ધંધા ના કરાય.
આ કોક કેમ નું વભળો.
હે, બાપો તો આપણે લાપોટ ઝાપોટે કરે, એ તો એમનો અધિકાર છે. હે, છોકરો અવળા રસ્તે જતો હોય ને તો બાપાનો જીવ બળે, ભાઈ મારો છોકરો અવળા રસ્તે જાય હું કોક કરીને સીધો કરું.
બળો બળો સીધો કરો. સાચી વાત,
હે, અને આ ગેમો ને બેમોમાં અત્યારે કોઈ મજા નહીં.
સાચી વાત.
ઓવ હા, તારા જેવા છોકરા તો ચેટલાય બરબાદ થઈ ગયા ને ચેટલાય દવાખાનામાં પડ્યા છે.
અને વોશમ વોશમ ખેંચે જાય.
આ ફ્રી ફાયર બી ફાયર રમવામાં તો પડી ખબર.
બાપ હમું જોવો ને, બાપનું થોડું વિચારો.
હા, આ જોજે હવે બાપડાની અડધી ઉંમર તો થઈ જઈ જવાની. હે, ઉપરથી તારે એવું કહેવાય કે તમે હોઈ જાઓ બાપા અને હું કોમ કોક કોમ ધંધો કરું.
તમે હવે ટેકો કરાવ્યા થઈ ગયા હો.
કશું કશું ટેકો કરતા નહીં, ગલ્લે બેહીને કે શું કરતા હોય. મને તો બહારના લોકો બીજા એમ કહી જોઈ કે તમારો છોકરો આવું નાટકો કરે, સિગરેટ નું બિગરેટ બધું પીવી લ્યો.
લે બસ
એટલે ગોડા તારી ઉંમર છે તારે?
હા,
તાન આવું કરાય?
હે લોક,
આ લોકોના મોઢે મારો વભર ઉપર આવું.
હા, હવે
હજુ તમે નેના હો.
અને
એ તો મને ખબર પડી ગઈ, હવે માં નહીં એટલે તમે હાથે ના ઉપાડ્યા છો,
તો આ મેં તો હું નહીં કર્યું હવાના પાછળ, જે જોતું હોય ને બધું લાવી આલું હું.
પણ તારે થોડું સાચી વાત છે તમારે કેવી, તારે થોડું વિચારવું પડે કે મારો બાપો રાત દાડો મહેનત કરતો હોય, મારું ગુજરાન ચલાવતો હોય, મારી બધી જરૂરિયાત પૂરી કરતો હોય. હે, પણ તારાથી આવું કરાય? હે,
આ મોટા મોટા ને શિખામણ લ્યો.
શીખ લ્યો થોડી
તાણ
હોવ
હો.
આવા બધા ધંધા તારાથી ન કરાય.
હા સુનાજી હા.
અને ગોડા આટલી ઉંમર થઈ, હવે બધું આ તને બધું નાશો ભ. હે, પ્રેમથી શાંતિથી હલે વળગી જઈએ આપણે. ચોક ખેતી કરતા હોય તો બાપાને ખેતી મદદ કરીએ. હે, નોકરી બોકરી જતા રહીએ, હારી હારા સંગ કરીએ પણ કોઈના રાશિ સંગ ના કરીએ. વસ્તી શું કરે એનાથી આપણે મતલબ નહીં રાખવાનો, આપણે શું કરીએ કે ને એનાથી મતલબ રાખવાનો. પડી ખબર?
હોભળો એમ કરતી બે કલાક ચોપડી લઈને બેહે ને તોય સારું રે.
બોલો.
સાચી વાત છે.
તાન કોકના ભાઈબંધો વાદે ના ચરાય યાર.
ને એવું ના હોય ને તો થોડો ખેતરમાં બાપાને ટેકો કરો, મજૂરી કરાવો.
તાન
અને કાલ ઉઠીને એવો ગર્વ થવો જુઓ તારા બાપને કે ભાઈ પેલો જાય જો કિશુનો બાપ જાય.
હા,
પબ્લિક એવું કેવું જુઓ, પણ કોઈ એવું ના કેવું જોઈએ કે લે આ ઓહો આ તો પેલા રખડેલા કિશુનો બાપ જાય છે, કોમ ધંધો કશું કરતો નહીં, જીના નીના અંગાત પીચાયા કરે.
પેલા રખડેલાનો બાપ જાય, બાપ જાય.
ચમ બોલતો નહીં? કોક તો બોલ. હવે હવે સુધરવાનું છે કે નહીં સુધરવાનું તારે?
સુધર બાપા સુધર, મારા હમું જો. તારે હું તારે હું ખૂટ કે તારે હું લેવું બીજું કઈ લેવું હજી? હું લાયલ હું મજૂરી કરું, હું હું હજી હું હા હજી તું તું કહેતો એ વસ્તુ હું હાજર કરવા માટે તૈયાર હું.
હા, તારો આટલો ફૂલ સપોર્ટ હા બુડા.
હા
હવે નહીં રમું, ભૂલ થઈ ગઈ ગેમ બે.
તારે ગેમ રમ મને વાંધો નહીં, પણ સમયસર ખાવા પીવાનું તું તાર મોબાઈલ લે, હું ના નહીં પાડતો, પણ માપનું રાખ. હા માપનું રાખ, મારા હમું જો.
વાપર્યું હવે હો.
જો
તાર ફોને તને લઈ આલ છે, તું જેમ માજે એમ લઈ આલ છે.
તમારે હવે લાપોટ ઝાપોટ નહીં કરવાની, પ્રેમથી સમજાવવાનું. હવે કહી દીધું અમે, બરોબર?
અલ્યા કડવાજી, આ મજબૂરી મારે મારે બધું કરવું પડે.
હા, એ તો બધી સાચી વાત છે તમારી કેવી.
હા મારો એક ના એક છે.
ના ના, સાચી વાત છે બધી તમારી કેવી, પણ ભાઈ અત્યારના છોકરા હા તો
હા મારો એક મારો એક ના એક મારે હાચવવું પડે ને. હા મારો સહારો કોણ હવે?
સાચી વાત છે, પણ આ તો અત્યારના છોકરા હા. સાચી વાત છે
હા મારો સહારો કોણ? મારો એક ના એક છે હવે.
તમારી બધી સાચી વાત, પણ અત્યારના છોકરા હા ભાઈ, અત્યારનો જમાનો હ તારે.
તો
હવે કશું નહીં કરું, ભૂલ થઈ ગઈ, હવે તમારું કામ બધું કરે.
બસ હવે
સારું વાંધો નહીં. હા
અરે હા
હવે તમારે કોઈ લાપોટ ઝાપોટ કરવાની નહીં, પ્રેમથી સમજાવવાનું.
ના ના નહીં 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 કરું હું તો કદી નહીં કરતો નહીં, હું તો કદી નહીં કરું એવું.
હાર હાર હડો, હાર
કાકા ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું.
હા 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 હાર હાર હાર.
બસ
હા હા તો મારો છોકરો
હાલ તાણ મહેમાન,
લડો બડાજી,
હા
હા મહેમાન,
આવજો.
હા ચોના તમે હોય રહ્યો.
હું તો હોય જ રહું. હોવે.
લડો તાન.
હા સારું થયું મારા છોકરાને જલ્યો તમે.
તમારા છોકરા પકડે સારું કહેવાય. હા,
આ તો તમે હોમાં આવી જાય તે સારું કર્યું.
આ તો મારે હું નોકરી હતી આજે.
બરોબર.
એ
લો શેઠિયો કે ભાઈ એક બે કલાક ઓવર ટાઈમ કરો, મારે થોડો માલ પહોંચાડવાનો.
હા હા,
તો અમે ઘરે જઈને તાણ શું કરવું છે, હું જ રહ્યું હો કે
ના ના, સાચી વાત.
ના ના સાચી વાત તમારી.
હે એક બે કલાક ભરાય તો આપણે જ ફાયદો થવાનો.
એ સાચી વાત,
ના ના સાચું સાચું.
હા અને છોકરા આવું બધું ના કરાય અત્યારથી બુડા, તારી ઉંમર નહીં.
સાચી વાત.
હા ઉપરથી તાર તો બાપાની
એ તો સમજાયો હવે, છોકરા સમજાવી દીધો હવે અમે.
બાપાની સેવા કરવી પડે.
હા, કીધું એ તો બધું.
હા આવા લોકોના વાદે ન ચડાય, લોકોના વાદે ચડીએ ને તો પહેલા ભિખારી થઈએ આપણે.
તાન.
હા
અને આપણું નોમે ના રહે છે.
હારે હેડો તાણ મહેમાનો.
હવ હવ, આવજો
હો
હાર તાન મળીએ, આવજો તાન ઘેર બેર
આવજો, હળો. હા,
એ ભલે ભલે.
બાજુ આવજો, આ બાજુ
ઘેર આવો.
હા અને હાથી લઈ જાઓ.
આમ આવો તો હતો.
હેડો,
હા એ તો
એ આવો.
ચા પાણી કરવા ઘેર હેડો.
લઈ જોઈએ તો.
ના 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 ના
હા
હારે આવજો
હવે મારે એવું
હા.
પાછા કોક દાડ.
ઘરે વાટ જોઈ રહ્યા છે
એ
એ હાર હળો, આવજો.
બધા.
હારે હેડો હો.
હો હા.
એ.
વાહ જીજે વાહ જીજે.